જય શ્રી રામ હુંદન મિત્રોને, તમને મજામાં છો ને? મને ખબર હશે તમે મજામાં જ હોય ને. તો આપણે આવી ગયા છે હવે વાડીએ, અને વાડીએ પાણી હાલતું હતું, તો પછી આપણે આગળ વહી ગયા. આ માંડવી છે ને, એટલે આ માંડવી વાવી છે. અહીંયા થોડાક આમાં બહુ ઝાઝા તલ થઈ ગયા છે, તમને દેખાતા નહીં હોય. બીજા વિડીયોમાં તમે કોમેન્ટ કરી દો એટલે બીજા વિડીયોમાં દેખાડે તમને. રેડી? રેતી નાખી છે, કારણ કે આંબામાં આ ઝાડ હતો, એટલે પછી આપણે આવી ગયા છે નર્મદા પાણી છોડ્યું ત્યાં કેવું હાલે જોવું જ પડે ને. આ છે આપણા આંબા, પણ આ તો એક ને કઈ ખૂચ્યું તે કઈ સુકાઈ ગયું. આપણે આવી ગયું છે નર્મદા પાણી છોડ્યું ન્યા. અહીંથી આપણે વાળા બાંધ્યા, કારણ કે અહીં આખા ખેતરમાં માંડવી વાવી છે. એટલે આ જો નર્મદા પાણી આવેલું છે. મેં કીધું કોઈક જાજુ છોડ્યું છે, ત્યાં તો એટલું જ છોડ્યું છે. અને આ જોઈ શકો છો તમે, આ જો પાળો કર્યો આખો, ઠેઠો ઠેઠ લગીને કર્યો પાળો. આ તાર છોડવા પડ્યા, નકર અહીંથી આમ પાળો કર્યો હતો ને, તો અહીંથી આમ લારી ઠલવવાની હોય ને, એટલે અહીંયા જેસીબી ને આગલું રૂપડું માર્યું હતું. અને આ જો આપણો તળાવ છે. નર્મદાનું પાણી છોડવું એટલે તળાવ જ કે ને. જો આટલામાં ખાબોચિયું ભરાઈ ગયું, તમને દેખાતું નહીં હોય. હા, તો આપણે પછી અહીંયા આંબામાં આવી ગયા. જો આ આંબા છે આપણા, આંબા નીચે ઉતરીને દેખાડું. હા, તો આપણે નીચે ઉતરી. હાલો ને, તમે કહો છો નીચે ઉતરી, એવું કઈ ન હોય ને. તમે તમ તાર વીડિયો સારો લાગે ને તો શેર, લાઈક, શેર કરતા રહીજો, સબસ્ક્રાઈબર, તો અમને કંઈક મજા આવે. તમે એમને એમ કરો નહીં ને તો અમને ન મજા આવે. આ છે આપણા આંબા. જો આ આંબા મેં તમને કીધું હતું ને, રેતી છે, એટલે આ જો આ રેતી નાખી, અહીંયા નાખી થોડી, ઢોર હતા ને એટલે અહીં નાખવી પડે. એટલે આ આંબા છે આપણા. જો આ આંબો, આ આંબો, આ અંદર આંબા. મારો આંબો કયો છે તમને ખબર? તો ઊભા રહ્યો, તમને દેખાડો. મારો આંબો તો હોય ને, નકર મારો આંબો તો હોય ને. અમારી બેન નો આંબો આગળ છે. આ છે મારા પપ્પાનો આંબો. તો અમે જ રાખ્યા તો અંધે, મારા પપ્પા ન રાખે કે અમને ન ગમે એટલે પપ્પા ન રાખે, એટલે અમે મેં મારી બેને જ રાખ્યા છે. આ અમારો આંબો કેવડો મોટો છે. બાકી આપણે તો રેતીને ફોડવી જોઈએ જરાક, પાવડા વગર કેમ કરવી? પાવડો તો મોટા પપ્પા લઈને ઊભા છે, એટલે પછી આપણે કઈ રેતી ફોડવી નહીં. પછી આપણે આવી ગયા છે આમ થોડાક આગળ. આંબો જો ખાલી માંડવીની ધૂળ નાખીને તો એટલો થયો. જો આ માંડવીની ધૂળ પડી બાજુ, તમને દેખાતી નહીં હોય. આ ટાઈસ નો ઢગલો કર્યો. અને જો આ તમે જોઈ શકો તો મારી બેન નો આંબો. આવડા આંબા ઓછી કેરી આવી હતી ને, મારી બેને કીધું કે આવડો આંબો નહીં. મેં કીધું એમ કઈ ફરવાનું નહીં. તો પછી આપણે હવે ચડી ગયા ઢોરા ઉપર. આ પાણી હાલે છે. તો આ હરગો છે, લીમડો છે. તમે આ વૃક્ષ કયું છે તમને ખબર છે? મને નથી ખબર. આ કોમેન્ટમાં કહેજો આ વૃક્ષનું નામ શું છે. રેડી? કોમેન્ટમાં કહેજો. આપણો વિડીયો કેવો લાગ્યો? આપણે અહીંયા જ મિની બ્લોગ ખતમ થાય છે. તો જ્યાદા જેમ બને એમ લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં ભૂલ ચૂક હોય ને તો કોમેન્ટ કરજો. Ready? Tata, bye bye, see you. જય શ્રી રામ મિત્રોને.